Surendrnagar જીલ્લા પોલીસ વડાએ સાયલાના સુદામડા સહિતના ગામોમાં PGVCL ની ટીમની સાથે રાખી અને ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ઇસમોના ઘરે વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસે PGVCL તંત્રને સાથે રાખી અને વીજ ચેકિંગ હાથ ધરતા વીજ ચોરી કરતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. આ સાથે જ ચોરીઓ સામે આવતા રૂપિયા સાઠ લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. વાહનોનું ચેકિંગ હાથ ધરતા અંદાજિત રૂપિયા તેર લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. પોલીસ અને વીજ ટીમ દ્વારા સાયલા ગ્રામ્ય વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવતા વીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
હા હા, ના ના, એટલે હું છે ને અહીંયા જ છું. અહીંથી એક પોલીસ સ્ટેશન જઈ અને મામલતદાર કચેરી જઈને એટલે તમારે કેટલી વાર છે? કંઈ વાંધો નહીં, અડધી કલાકમાં અમે હું સતીશ કાકા બે હારે આવી જઈ.
બેડા બરાબર જોઈ લેજો. લાઈટ ચાલુ કરી લેજો, પછી ચેક કરી લાઈટ બંધ કરી લેજો ને ચેક કરી લેજો લાઈટ ચાલુ.
હા હા, ના ના, એટલે હું છે ને અહીંયા જ છું. અહીંથી એક પોલીસ સ્ટેશન જઈ અને મામલતદાર કચેરી જઈને એટલે તમારે કેટલી વાર છે? કંઈ વાંધો નહીં, અડધી કલાકમાં અમે હું સતીશ કાકા બે હારે આવી જઈ.
છેડા બરાબર જોઈ લેજો. લાઈટ ચાલુ કરી લેજો, પછી ચેક કરી લાઈટ બંધ કરી લેજો, ચેક કરી લેજો લાઈટ ચાલુ.